નમસ્તે મિત્રો, ધર્મ મનીષ_પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વાત કરીશું મા વૈભવ લક્ષ્મીના વ્રત વિશે. મિત્રો, આ એક એવું વ્રત છે કે જે કોઈ પણ શુક્રવારથી નાના મોટા, કુમાર કુમારિકા, સૌભાગ્યવતી સ્ત્રી, પુરુષો બધા જ વ્રત કરી શકે છે. સવારે નાહી ધોઈ વાર્તામાં જણાવ્યા પ્રમાણે પૂજન વિધિ કરી ઘીની જ્યોત આગળ મહાલક્ષ્મી સ્તવનનો પાઠ કરવો અને મહાલક્ષ્મી, ધનલક્ષ્મી, વૈભવલક્ષ્મી, સંતાનલક્ષ્મી, વિજયલક્ષ્મી, ગજલક્ષ્મી અને પદ્માવતી જેવા લક્ષ્મીના વિવિધ સ્વરૂપોમાંથી આપણને મનગમતા સ્વરૂપનું ધ્યાન ધરવું. આ વ્રત કરવાથી 7, 11 કે 21 શુક્રવાર સુધી મનોકામના પૂર્ણ થાય છે. જો એટલા સમયમાં મનોકામના પૂરી ન થાય તો જ્યાં સુધી મનોકામના પૂર્ણ ન થાય ત્યાં સુધી શ્રદ્ધાપૂર્વક વ્રતનું આચરણ કરતા રહેવું. ઈચ્છા પૂરી થઈ વ્રતનું ઉજવણું કરવું. તો આવો વૈભવલક્ષ્મીની વાર્તા સંભળાવો. પદ્માવતી નામે એક મોટું નગર હતું. અહીં અઢારે વર્ણના લોકો સુખપૂર્વક રહેતા હતા. આ નગરમાં બે બહેનપણીઓ રહે. એકનું નામ વૈભવ અને બીજીનું નામ લક્ષ્મી. બંને સાધારણ સ્થિતિના હતા. જેમ તેમ કરીને ઘર ચલાવે. લક્ષ્મીને ત્યાં દાળ શાક કર્યા હોય તો વૈભવ લઈ આવે અને વૈભવને ત્યાં દાળ શાક કર્યા હોય તો લક્ષ્મી લઈ આવે. બંનેમાં એટલું તો હેત કે અજાણ્યા તો એમને સગી બહેનો જ માને. ઈશ્વરનું નિર્માણ કેવું કે બંનેના જીવનમાં નામ કરતાં ઉલટા લક્ષણો હતા. લક્ષ્મીને ત્યાં લક્ષ્મી નહીં અને વૈભવને ત્યાં વૈભવ નહીં. બંને સખીઓ રાત્રે વાડું કરીને બેસે અને સુખ દુઃખની વાતો કરી હાંસ અનુભવે. એક દિવસ લક્ષ્મી પાણી ભરવા કૂવા કાંઠે ગઈ. ત્યાં એક પનિહારી સાથે પોતાની આપવીતીની વાતો કરવા લાગી. વાત વાતમાં પનિહારીએ કહ્યું કે બેન, તું નાહક દુઃખ ભોગવે છે. વૈભવ લક્ષ્મીનું વ્રત કર, સૌ સારાવાના થશે. મારી સ્થિતિ તો તારા કરતાંય ભૂંડી હતી, પણ આ વ્રતના પ્રતાપે હવે મને પૈસા ટકાનો અભાવ રહ્યો નથી. લક્ષ્મીએ પૂછ્યું, બેન, એ વ્રત સી રીતે થાય? પનિહારી બોલી, બેન, આ વ્રત તો સાવ સહેલું છે. શુક્રવાર આવે એટલે સંધ્યા ટાણે પાટલા ઉપર કે બાજોઠ ઉપર લાલ કપડાનું આસન કે ટુકડો પાથરવો. એના ઉપર ચોખાની રગલી કરી તેમાં ત્રાંબાનો ભરેલો કળશ મૂકવો. કળશ ઉપર એક વાટકી મૂકવી. આ વાટકીમાં દૂધમાં ધોઈ પાણીથી સ્વચ્છ કરી સોના કે રૂપાનું ઘરેણું મૂકવું. જો ઘરેણું ન હોય તો રોકડો રૂપિયો મૂકવો. કળશની પાછળના ભાગમાં લક્ષ્મીદેવીની છબી અથવા શ્રીયંત્ર ગોઠવવું. તેની આગળ ઘીનો દીવો પ્રગટાવી ધૂપ સળગાવવો. છબી અથવા શ્રીયંત્રનું અક્ષત, ચોખા, કંકુ, હળદર અને લાલ પુષ્પોથી પૂજન કરવું. બંને હાથે નમસ્કાર કરી ઘરેણાં કે રૂપિયાને પણ કુમકુમ અને હળદર છાંટવા. તે પછી નીચેના બે અથવા એક સ્તવનનો પાઠ કરવો. સ્તવન આ પ્રમાણે છે.
શોભી રહી છે જે લાલ કમળે, સૂર્યસી તેજસ્વીની, ધારણ કરે જે રક્તવર્ણા લાલ વસ્ત્ર હરિસખી, પ્રગટી સ્વયં ક્ષીરસાગરેથી વિષ્ણુની ગૃહસ્વામિની, રક્ષા કરો હે ભગવતી, હે લક્ષ્મી, હે પદ્માવતી. અને સંસ્કૃતમાં આ સ્તવન છે: યા રક્તાંબુજ રાશિની વિલસિની ચડાંશુ તેજસ્વીની, યા રક્તા રુધિરાંબરા હરિસખી, યા શ્રી મનોહલાદિની, યા રત્નાકર મંથના પ્રગટિતા વિષ્ણો સ્વયા ગેહિની, સામા પાતુ મનોરમા ભગવતી લક્ષ્મીશ્ચ પદ્માવતી. આ પ્રમાણે બંને અથવા બેમાંથી એક સ્તવન બોલી નમસ્કાર કરવા. જ્યારે આપણી મનોકામના પૂર્ણ થાય ત્યારે એક શ્રીફળ વધેરી દૂધની ખીર નૈવેદ્ય ધરાવી પ્રસાદ વહેંચવો અને કુમારિકાઓ અથવા સૌભાગ્યવતી સ્ત્રીઓને 5 અથવા 7 પુસ્તકો વહેંચવા. ભલે કહીને લક્ષ્મી પાણીની હેલ લઈને ઘેર આવી ગઈ અને પનિયારીના કયા પ્રમાણે શુક્રવાર આવ્યો ત્યારે વ્રતનો પ્રારંભ કર્યો. તેની પાસે સોના ચાંદીના ઘરેણાં તો ન હતા, તેથી વાટકીમાં રૂપિયો મૂકી પૂજન કર્યું અને વૈભવ લક્ષ્મીની વાર્તા વાંચી. દીવાની જ્યોત તથા મહાલક્ષ્મીને નમસ્કાર કરી વ્રત પૂરું કર્યું. આ પ્રમાણે લક્ષ્મીએ 6 શુક્રવાર કર્યા. સાતમા શુક્રવારે તેને રૂપાના સાંકડા સાંભળી આવ્યા. સાંકડા તેના પિયરમાંથી આપેલા હતા, પણ એનો જુગારી અને વ્યસની પતિ વિષ્ણુ વેચી ન ખાય એ હેતુથી તેણે સંતાડીને મૂકી દીધા હતા. તે સાંકડા કાઢી લાવી અને વાટકીમાં પધરાવી પૂજન પૂરું કર્યું. નામ વિષ્ણુ હતું. તે અઠંગ જુગારી અને વ્યસની હતો, પરંતુ બુદ્ધિશાળી અને ચપળ પણ હતો. કમાતો પણ ખરો, પરંતુ બધી કમાણી કુટેવોમાં વાપરી નાખતો. રખડતો રખડતો મોડી રાતે ઘેર આવે, ઘેનમાં ને ઘેનમાં ખાઈને સૂઈ જાય. લક્ષ્મી સચેત હતી. તેને થયું કે જો સાંકડા એવો માગશે તો મારે આપવા પડશે, માટે જમીનમાં સંતાડી દઉં. લક્ષ્મી કોસ લઈને ઓરડાનો ખૂણો ખોદવા લાગી. થોડુંક ખોદ્યું ત્યાં તો તેની કોસ ખણણ કરતી કોઈ વાસણ સાથે અથડાઈ. ઉતાવળે તેણે ખોદ્યું તો અંદરથી ત્રાંબાની ગાગર નીકળી. ગાગરમાં જુએ છે તો સોનાના ઘરેણાં અને સોનાનું નાણું. એ તો જોઈને ચકિત થઈ ગઈ અને આ બધું પાછું એ જ ખૂણામાં દાટી દીધું. સવારે જ્યારે વિષ્ણુ નિત્યકર્મથી પરવારી બેઠો હતો ત્યારે તેણે ધીમેથી કહેવા માંડ્યું, નાથ, દિવસે દિવસે આપણા ઘરની હાલત બગડતી જાય છે. બાળકો પણ ફાટેલ લુગડે ફરે છે. કોઈ વેપાર ધંધો કરો તો સારું. પૈસા ટકાની વ્યવસ્થા થાય તો મહાલક્ષ્મીની કૃપાથી થાય તેમ છે, પરંતુ તમારી કુટેવો છૂટે તો કોઈ પૈસો ટકો ધીરે, તે વિના કોણ આપે? લક્ષ્મી, હું કામ ધંધો કરી શકતો નથી, તેથી જ કંટાળીને વ્યસન કરું છું. જો મને ધંધો કરવા જેટલા રૂપિયા મળે તો હું આપણા બાળકોના સોગંદ ખાઈને કહું છું કે કદાપી ખોટે માર્ગે નહીં જાઉં.
નાથ, મને તમારી બુદ્ધિ પર અને તમારા અડગ નિશ્ચય ઉપર વિશ્વાસ છે જ. તમે કદી જૂઠું બોલ્યા નથી, તો જૂઠા સોગંદ સી રીતે ખાઓ? જ્યારે તમે વ્યસન કર્યું છે કે જુગાર રમ્યા છો ત્યારે તે વાત પણ ખરેખરી મને કહી જ દીધી છે. તમે મારાથી કદી કશું છુપાવ્યું નથી. તો નાથ સાંભળો, હું 7 શુક્રવારથી માં વૈભવ લક્ષ્મીનું વ્રત કરું છું. ગઈકાલે સાંજે 7મો શુક્રવાર હતો. તમારાથી હું મારું રૂપાનું કડું છુપાવવા ભોંય ખોદવા ગઈ, ત્યાં ભોંયમાંથી મને એક દાગીના ભરેલી ગાગર મળી. એમ કહી લક્ષ્મી ઓરડામાં ગઈ અને પેલી ગાગર કાઢી લાવી. વિષ્ણુ તો ગાગર જોઈને આભો જ બની ગયો. એ લક્ષ્મી સામે ક્યાંય સુધી તાકી રહ્યો? તેણે કહ્યું, લક્ષ્મી, મને આ કોઈ દેવી કૃપાનું જ પરિણામ લાગે છે. હા નાથ, આ મા લક્ષ્મીની અપાર કૃપાનું જ ફળ છે, લક્ષ્મીએ કહ્યું અને ગાગર વિષ્ણુને આપી. વિષ્ણુ બે મહોરો લઈને નગરમાં ગયો. ત્યાં મહોરો વેચી બાળકો માટે લુગડા લતા, થોડાક વાસણ કુસણ લઈ આવ્યો. વૈભવે આ બધી વસ્તુઓ જોઈ લક્ષ્મીને એકાંતમાં પૂછ્યું, બેન, આ બધું સાથી બન્યું? લક્ષ્મીએ કહ્યું, વૈભવ, તે ન પૂછ્યું હોત તો પણ હું આ કહેવાની જ હતી. મને આ સંપત્તિ મા લક્ષ્મીની કૃપાથી પ્રાપ્ત થઈ છે. હું 7 શુક્રવારથી વૈભવ લક્ષ્મી વ્રત કરું છું. વૈભવ બોલી, બેન, એ વ્રત સી રીતે થાય? મને શીખવો તો હું પણ કરું. લક્ષ્મીએ પોતાની સખી વૈભવને વ્રત તથા વિધિ શીખવાડ્યા. શુક્રવાર આવતા જ વૈભવે વૈભવ લક્ષ્મી વ્રત શરૂ કર્યું. બીજે દિવસે પોતાના પતિ હરિને બધી વાત કરી. હરિ તો કરિયાણાના ધંધામાં ગદ્દા વેંતરું કરતો. શેઠ પૂરતો પગાર આપતો નહીં. તે ધંધામાં જાણકાર બની ગયો હતો, પણ મૂડી વિના ધંધો સી રીતે થાય? હરિ વૈભવ સાથે વાતો કરતો હતો. તેવામાં વિષ્ણુ ત્યાં આવ્યો અને કહ્યું, હરિભાઈ, હવે તમે કહો તો આપણે કરિયાણાની હાટડી શરૂ કરીએ, મૂડીની ચિંતા ન કરશો. હરિભાઈ અને વિષ્ણુભાઈ બંને મિત્રો એકમત થયા અને કરિયાણાની હાટડી શરૂ કરી. બંને મિત્રો ધંધામાં પૂરતું ધ્યાન આપતા. લક્ષ્મી અને વૈભવ પણ ઘરકામથી પરવારી હાટડીમાં વસ્તુઓની ઝાપટ ઝૂપટ કરવા જતા. અનાજ કે મસાલાનો એક દાણો નિરર્થક જવા દેતા નહીં. બંને મિત્રો પરિશ્રમ કરી ઘણું કમાયા. તે પછી તેમણે કાપડની હાટડી શરૂ કરી. કાપડમાંથી કમાણી કરીને હવે તેઓ સોના ચાંદીના ધંધામાં પડ્યા. તેમની પ્રમાણિકતાને લીધે દેશ દેશાવરમાં એમની ખ્યાતિ ફેલાવા લાગી. દૂર દૂરથી આડતિયા પણ એમને મળવા આવવા લાગ્યા. બંને મિત્રોના ઘરમાં કોઈ વાતનું દુઃખ રહ્યું નહીં. વૈભવબેનને બે દીકરા હતા. આ બંને દીકરા સારા ગુણ મેળવી પાસ થયા. લક્ષ્મીબેનને એક દીકરો ને દીકરી હતી. દીકરો સારા ગુણ મેળવી પાસ થયો અને દીકરીનું પણ એક ઝવેરીના દીકરા સાથે વેવિશાળ થયું. વ્રતના પ્રતાપે વૈભવને ત્યાં લક્ષ્મીની મણા રહી નહીં અને લક્ષ્મીને ત્યાં વૈભવની ઉણપ રહી નહીં. આવો વૈભવ લક્ષ્મી વ્રતનો પ્રભાવ છે. આ વ્રત જેવું બંને બહેનપણીઓને ફળ્યું તેવું સૌને ફળજો. બોલો વૈભવ લક્ષ્મી માત કી જય. તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.